ભુજમાં સાતમ આઠમનો મેળો નગરપતિના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો. આવો જોઈએ તેનો વિશેષ અહેવાલ. Story report by Darshan Mehta, Bhuj.
Shravan વદ સાતમ નો મેળો અહીંયા યોજાયો છે હમીરસરના કાંઠે. સાતમ અને આઠમ બે દિવસ લોકો અહીં ખૂબ જ આનંદ કરે છે. અનેક અનેક બધા સ્ટોલો છે અને જે આ મેળાની વર્ષોથી જૂની પરંપરા છે આપણી, એને ઉજાગર કરીએ છીએ. અને આજ અમે સૌ મોટી સંખ્યામાં આજે અમે આ લોકમેળો ખુલ્લો મૂક્યો છે. ભુજ નગરપાલિકાના સર્વ મારા સાથી કાઉન્સિલર ભાઈ બહેનો, શહેર સંગઠનના સૌ હોદ્દેદારો, મહિલા મોરચાના બહેનો, આજ આ મેળાને અમે ખુલ્લો મૂકી અને લોકોને સાતમ આઠમના મેળાની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
આજે ભારતીય સંસ્કૃતિની પરંપરા પ્રમાણે કે ઉત્સવ સમૈયા એ આપણા લોહીમાં વણેલા છે અને વર્ષોની એક પરંપરા છે કે શ્રાવણ વદ સાતમ એટલે બહેનોમાં આ ખાસ પ્રિય તહેવાર છે, કારણ કે ત્યારે આપણે કચ્છી અને ગુજરાતીઓ લગભગ તો આખા દેશમાં જ્યાં કચ્છી ગુજરાતી હશે એ બધા ઠંડુ જ ખાતા હશે, એટલે આજે બહેનો બધા પ્રેમપૂર્વક ભાવપૂર્વક મેળાને માણી શકે છે અને માતાજીની આરાધના પણ બહુ સરસ રીતે કરી શકે છે. અને આ મેળાની વિશેષતા એ છે કે મહારાજ શ્રી ખેંગારજીના વખતથી જ્યારે આ હમીરસરનું આટલું સરસ આયોજન થયેલું હતું અને હમીરસર તળાવ જ્યારે થયું અને શીતળામાને પધરાવવામાં આવ્યા ત્યારે બધાને એ વખતના પણ જ્યારે મહારાજશ્રીની વાત કરીએ ત્યારે પ્રીતિદેવી આજે પણ યાદ કરે છે કે અમારી ત્રીજી પેઢી અહીંયા પહેલાં સૌથી પહેલાં નાગપંચમથી શરૂઆત કરી અને આ તહેવારોનો ઉત્સવ મનાવે છે. અને શીતળા સાતમ પછી ગોકળાષ્ટમીના પણ આ મેળો ખૂબ જ પાંચ દિવસ સુધી આમ તો પહેલાં ચાલતું, પણ ધીરે ધીરે હવે બે દિવસનું થઈ ગયું છે. આખા કચ્છની પ્રજા, ગરીબ તવરંગ સૌ પણ આવી અને મેળાની મોજ માણે છે. અને ખાસ કચ્છમાં જે ભાઈચારાની પ્રથા છે એ દ્રષ્ટિએ પણ અહીંયા તમે જુઓ તો સામે ઈદગાહ છે, એનાથી વિશેષ દરેક ઠેકાણે આપણા મહાદેવના નાકે પણ ઈદગાહ છે, પણ બધા એના માટે જ્યારે આ પર્વ હોય છે ત્યારે સુશોભન કરે છે અને બધા મેળામાં પોતાના એક જેને કહેવાય ને કે બધાનો સાથે સહિયારો પ્રયાસથી આ બહુ સરસ રીતે ઉજવે છે અને મન ભરીને માણે છે.
જૂની જે પરંપરા છે, હમીરસર કાંઠે સાતમ આઠમનું આયોજન કરવામાં આવે છે મેળા દ્વારા, એ આજે રાબેતા મુજબ કરવામાં આવ્યું છે. ઓનલાઈન ટેન્ડરિંગ કરી અને આ સાતમ આઠમનો મેળો આપવામાં આવે છે. ટોટલ સાત લાખ અઢાર હજાર પ્લસ અઢાર ટકા જીએસટી, એટલે આઠ લાખ ને આડત્રીસ હજારમાં આ સાતમ આઠમનો મેળો ગયેલ છે. તો આપના માધ્યમથી એટલી અપીલ કરું છું કે કચ્છ આખામાંથી આ મેળો મારવા માટે પબ્લિક આવે અને સાથોસાથ બીજી એક અપીલ છે કે જ્યાં ત્યાં કચરો ન કરે. નગરપાલિકાએ અલગ અલગ જગ્યાએ ડસ્ટબિનો રાખેલી છે, તો તેની અંદર કચરો નાખે. નગરપાલિકા દ્વારા ફાયર સેફ્ટી માટે પણ ગાડી રાખેલ છે અને પોલીસ ખાતા દ્વારા પણ સારું એવું આજે આયોજન કરેલું છે. અલગ અલગ જગ્યાએ એ લોકોના સ્ટોલ રાખી અને ક્યાંય અનિચ્છનીય બનાવ ન બને તેનું પણ એ લોકોએ ધ્યાન રાખેલ છે. ચારે બાજુ બેરિકેટિંગ કર્યું છે કે જેથી ભારી કોઈ વાહનો પણ અંદર ના આવે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.